નમસ્કાર, સેવાવીર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. માધ્યમિક કેળવણી મંડળ સંચાલિત આંકલાવ હાઈસ્કૂલ આંકલાવમાં આજરોજ રાષ્ટ્રીય સેવા યોજના NSS તથા આંકલાવ નગરપાલિકાના સંયુક્ત સહકારથી ગાંધી જયંતી ઉજવવામાં આવી. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ સર્વધર્મ પ્રાર્થના, ગાંધીજીનું પ્રિય ભજન વૈષ્ણવજન, ગાંધીજીના જીવન પ્રસંગો, સ્વચ્છતા જાગૃતતાનો ડાન્સ અને સ્વચ્છતાનું શેરી નાટક રજૂ કર્યું. સાથે સાથે જીવનભર સ્વચ્છતા માટેનો સંકલ્પ પણ શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ પટેલિયા દ્વારા લેવડાવ્યો. આ પ્રસંગે આંકલાવ માધ્યમિક કેળવણી મંડળના મંત્રી શ્રી પ્રવીણભાઈ પટેલ, સભ્ય શ્રી મનોજભાઈ શાહ, પંકજભાઈ પટેલ, શ્રી શંભુભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ પટેલ તથા ગામના પ્રતિષ્ઠિત નાગરિક શ્રી વિશાલભાઈ પટેલ, શ્રી કલ્પેશભાઈ પટેલ, શ્રી ભાવિકભાઈ પટેલ તથા આંકલાવ નગરપાલિકાના ઉચ્ચ પદાધિકારીમાં શ્રી શિરીષભાઈ પટેલ તથા નગરપાલિકાના સ્ટાફ મિત્ર પણ હાજર રહ્યા હતા. શ્રી પંકજભાઈ પટેલે વિદ્યાર્થીઓને સફાઈનું મહત્વ તથા દેશ માટે એક યુવાન કઈ રીતે સ્વચ્છતામાં પોતાનું પ્રદાન આપી શકે તે બાબતે પોતાના વિચાર રજૂ કર્યા. NSS, એસપીસી અને ઇકો ક્લબના વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમ માણ્યો અને ગાંધીજીની મહામૂલી વાતો ગ્રહણ કરી. કાર્યક્રમના અંતમાં સૌ મહાનુભાવોએ આસપાસના ચોગાનમાં સફાઈ કરી સ્વચ્છતાનું સંકલ્પ ઉદાહરણ પૂરું પાડ્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને વ્યવસ્થાપન NSS કોઓર્ડિનેટર ડોક્ટર વિજયભાઈ ઠક્કર દ્વારા થયું હતું. રિપોર્ટર હિતેશ દરજી, આંકલાવ.
પ્રધાન સામે જવું હોય, લોર્ડ બેટન સામે, ત્યારે તમારે સૂટ બૂટ પહેરવા પડે ને માથે ટોપી પહેરવી પડે. ગાંધીજીએ કહ્યું ને અને ટોપી ન પહેર્યા વગર જ એમને મળ્યા. આ એમની ખુમારી હતી. આપણા દેશમાં પાંચસો ને બાસઠ રજવાડા હતા અને લોકો પોતપોતાની લડાઈ લડતા હતા. પોતપોતાની લડાઈ એટલે પંજાબ એમ કે અમારે જુદું રાજ્ય જોઈએ છે, કોઈને ભારતનો વિચાર નહોતો આવતો.